મોડાસામાં ગાજવીજ સાથે મેઘમહેર, લાંબા વિરામ બાદ શહેરમાં ભારે વરસાદ. અસહ્ય ગરમીના ઉકળાટ બાદ વરસાદ, નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા. મુખ્ય ચાર રસ્તા પર ઘૂંટણસમા પાણી વરસતા વરસાદમાં વાતાવરણમાં ઠંડક પ્રસરી.
હવામાન ખાતાએ કરેલી આગાહીના પગલે આજે મોડાસાની અંદર ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. દ્રશ્યમાં આપણે જોઈ રહ્યા પ્રમાણે આજે જે બપોર બાદ જે એકાએક જે વાતાવરણમાં પલટો નોંધાયો હતો, બપોર બાદ જે આજે જે મુસળધાર જે વરસાદ જે આજે મોડાસાની અંદર વરસી રહ્યો છે. મોડાસા શહેરના જે આજે મુખ્ય બજાર જે ગણાતા એની અંદર જે અત્યારે હાલ જે પાણી પાણી અત્યારે ભરાઈ ચૂક્યા છે. આ દ્રશ્યમાં જોઈ રહ્યા પ્રમાણે આજે જે મોડાસાના જે રોડ જે છે પાણી ગરકાવ થયેલા જોવા મળ્યા છે. દ્રશ્યો જે પ્રમાણે જે મુખ્ય જે જે બજાર છે, મુખ્ય બજારની અંદર આજે જે વરસાદી પાણી જે છે અત્યારે હાલ જે ભરાઈ ચૂક્યા છે અને જે મોડાસાના જે મુખ્ય જે ચાર રસ્તા જે ગણાતા હોય તે મુખ્ય ચાર રસ્તા પર આજે પાણી પણ ભરાવાની જે સમસ્યા ભરાઈ છે. ત્યારે નીચાણવાળા જે વિસ્તારો જે છે તેમાં પણ વરસાદી જે પાણી ભરાય છે, ત્યારે જે અસહ્ય ગરમીના ઉકળાટ વચ્ચે આજે જે વરસાદ વરસતા આજે જે વાતાવરણની અંદર જે ઠંડક પ્રસરી છે. દ્રશ્યોમાં જે જોયું પ્રમાણે જે આજે જે વિદ્યાર્થીઓ જે સ્કૂલમાં છૂટી રહ્યા છૂટ્યા તે પ્રમાણે છૂટ્યા છે તે આજે આજે વરસાદી પાણીમાં આજે પલળીને આજે ઘરે પરત ફર્યા છે. વાહન ચાલકો પણ આજે જે વરસાદી પાણીમાં આજે પલળીને આજે ગરકાવ થયા છે. જે પ્રમાણે દ્રશ્યો જે પ્રમાણે જે વાહન ચાલકો જે છે, રાહદારીઓ જે છે, જે વરસાદની જે મજા માણી રહ્યા હતા દેખાઈ રહ્યું છે. જે પ્રમાણે જે વરસાદના જે લાંબા વિરામ બાદ આજે જે વરસાદ જે વરસ્યો તેના પ્રમાણે આજે મોડાસાની અંદર પાણી જે જે મોડાસા શહેર પાણીમાં ગરકાવ થયેલું નજરે પડે છે. તે પ્રમાણે નસ્તો જે પ્રમાણે જોઈ રહ્યા છો તે પ્રમાણે જે વાહન ચાલકો પણ અત્યારે જે જે ધોધમાર વરસાદના પગલે આજે જે તેમને લાઇટનો સહારો લેવો પડ્યો છે. લાઇટના સહારે આજે જે વાહન ચાલકો આજે જે પાણીનો જે વરસાદ વરસી રહ્યો છે તેમાં દ્રશ્ય પ્રમાણે તે પ્રમાણે વિદ્યાર્થીઓ પણ આજે જે સ્કૂલ છૂટ્યા બાદ જે પાણીના ની મજા માણી રહ્યા હોય તે આ દ્રશ્યો જે પ્રમાણે જોઈ રહ્યા છો. તે પ્રમાણે વરસાદી માહોલની વચ્ચે જે મોડાસા શહેર આજે પાણીની અંદર ગરકાવ થયેલું નજરે પડ્યું છે. ત્યારે ધોધમાર વરસાદના પગલે વાતાવરણમાં ઠંડક પ્રસરી છે.